સંજેલીમાં ક્ષત્રિય સમાજની મિટિંગ યોજાઈ હતી. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને લઈ ચર્ચા થઈ. સંજેલી ખાતે ક્ષત્રિય સમાજના પૂર્વ વિભાગ, રાજપૂત સમાજ અને દૈવી શક્તિ મહિલા સંગઠન બંને સંગઠનોના સાથ અને સહકારથી રૂપાલા દ્વારા સમાજની મહિલા અને દીકરીના વિશે અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં અને રૂપાલાની ટિકિટ રદ થાય તે માટેની રણનીતિ અને વિરોધ દર્શાવવા માટે સંજેલી મુકામે ક્ષત્રિય સમાજ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ જિલ્લાની જાહેર સભામાં ક્ષત્રિય રાજપૂત સમાજ અંગે કરેલા વિવાદિત નિવેદન થકી સમાજની અસ્મિતાને ખૂબ જ ઠેસ પહોંચી છે. આ બાબતને લઈ રૂપાલાની ઉમેદવારી તરીકે હટાવવા અને નિવેદન બદલ યોગ્ય કાર્યવાહી કરવા માટે ક્ષત્રિય સમાજ મેદાનમાં ઉતરી ગયું છે. ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થઈ બેઠક કરવામાં આવી હતી. સંજેલી ખાતે ક્ષત્રિય સમાજની યોજાયેલ મિટિંગમાં અન્ય તાલુકા તેમજ જિલ્લામાંથી પણ ક્ષત્રિય સમાજના વડીલો હાજર રહી રૂપાલાના નિવેદનને લઈ વિરોધ સાથે વિવિધ બાબતોને લઈ ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.